GTSHETH વિદ્યાલય, ધોરણ 12 કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ છઠ્ઠો, ભાગ બીજો, બેરોજગારી પાઠ છઠ્ઠો છે. એનો પહેલા ભાગની અંદર આપણે જે બેરોજગાર કોને કહેવાય એનો અર્થ, પ્રસ્તાવના જોયું. હવે બેરોજગારીના પ્રકારો એ પણ આપણે જોયું પહેલા ભાગમાં. સમય, આવક, સંમતિ, ઉત્પાદકતા, આ ચાર પ્રકારો તો છે જ. એ ઉપરાંત આપણે જે પ્રકારોની દ્રષ્ટિએ હવે ઘણો બધો પાઠ ભણવાનો છે. ઘણા પ્રકારના બેરોજગારી હોય છે. એમાં સંપૂર્ણ બેરોજગારી, જે સંપૂર્ણ બેરોજગારી છે એ ખરેખર 15થી 25 વર્ષનાને જે કામ કરવાની ઈચ્છા શક્તિ હોય, પ્રવર્તમાન વેતન દરે જે કામ કરવું છે, ઈચ્છા હોય અને એની પાસે લાયકાત શક્તિ પણ હોય અને કામ ન મળતું હોય તો એ બેકાર છે. અર્ધ બેરોજગારી વિશે આજે આપણે જોવાનું છે. સંપૂર્ણ બેરોજગારી, હવે અર્ધ બેરોજગારી કોને કહેવાય? તો કે જે વર્ષ દરમિયાન અમુક દિવસો સુધી 50% કામ મળતું હોય અથવા તો જે લાયકાત ધરાવે છે અને લાયકાત કરતાં ઓછું કામ મળતું હોય તો કામ તો કરે જ છે, પરંતુ એને પોતાના પ્રવર્તમાન વેતન દરે એને વળતર મળતું નથી. તો આપણે અર્ધ બેરોજગારી વિશે જોઈએ તો શ્રમિકો તેમની શક્તિનો પૂરો ઉપયોગ કરી શકતા ન હોય. તેમની પાસે લાયકાત છે, તેવડ છે, શક્તિ છે, પણ કામ પૂરતું પ્રમાણમાં મળતું નથી એમ કહેવા માગે છે. એટલે શ્રમિકો તેમની શક્તિનો પૂરો ઉપયોગ કરી શકતા ન હોય, એટલે કે ઓછા સમય માટે અથવા તો લાયકાત કરતાં ઓછી લાયકાતવાળું કાર્ય કરવું પડે. માસ્ટર ડિગ્રી ધરાવતા, પ્રોફેસરની ડિગ્રી ધરાવતા એટલે માસ્ટર ડિગ્રી, અને એને પ્રાઇમરી કે હાઈસ્કૂલમાં કામ કરવું પડતું હોય. સીએ થઈ ગયો હોય અને ક્લાર્કની નોકરી કરવી પડતી હોય. મોટો એન્જિનિયર હોય તો એને ગેરેજમાં કામ કરવું. આ બધી એ પોતાને પ્રવર્તમાન જેની લાયકાત છે એને પ્રવર્તમાન દરે વેતન પણ ન મળતું હોય. કામ હોય પણ એ ઓછા પૈસાએ, ભલે લાયકાત છે MA B Ed એ હાયર સેકન્ડરીમાં લે છે, પરંતુ પ્રાઇવેટ સ્કૂલવાળા છે એમને 80,000 પગાર દેવાને બદલે 20,000 કે 15,000 માંડ આપતા હોય તો એ અર્ધ બેરોજગારી છે. એટલે પૂર્તમાન વેતન દર પણ મળવું જોઈએ જે સરકારે નક્કી કરેલા નિયમો પ્રમાણે. એટલે એક મજૂર છે એ કામ કરતો હોય તો એને 400 રૂપિયા કે 240થી નીચે મજૂરી ન ચૂકવવી જોઈએ. એને બદલે 100 રૂપિયામાં આખો દિવસ કામ કરતો હોય તો 200 રૂપિયામાં કરતો હોય તો એ અર્ધ બેરોજગાર છે. હવે તમને આ શબ્દ બરાબર સમજાઈ ગયો હશે. સંપૂર્ણ બેરોજગારી એને તો કામ મળતું જ નથી કે અઠવાડિયાના 28 કલાકથી ઓછું કામ મળતું હોય તો એ સંપૂર્ણ બેરોજગાર છે. લાયકાત હોય, શક્તિ હોય, પણ એક અઠવાડિયાના એટલે 6 દિવસના કામ માટે એને પૂરતો સમય 28 કલાકથી ઓછું કામ મળતું હોય તો એ સંપૂર્ણ બેરોજગાર છે. અહીંયા અર્ધ બેરોજગારમાં કામ તો મળે છે પણ ઓછા વેતન દર અને જે લાયકાત છે એનાથી નીચું કામ મળતું હોય છે. એટલે કે ઓછા સમય માટે લાયકાત કરતાં ઓછી લાયકાતવાળું કાર્ય કરવું પડે છે, તેને અર્ધ બેરોજગાર કહેવાય. હવે સરસ મજાની વ્યાખ્યા તમને સમજાઈ ગઈ હશે. શ્રમિક દિવસના જેટલા કલાક અથવા તો વર્ષના જેટલા દિવસ કામ કરવાની વૃત્તિ અને શક્તિ ધરાવતો હોય તેના કરતાં ઓછા કલાક કે દિવસનું કામ મળે તો તે અર્ધ બેરોજગાર કહેવાય. આ પણ બીજી વ્યાખ્યા આપણને સરસ મજાની કીધી કે પૂરેપૂરું કામ કરવાની શક્તિ છે, વર્તમાન વેતન દરે જે કામ કરવું છે એને કરવાનું છે અને લાયકાત પણ છે ધરાવે છે, પણ પૂરતા પ્રમાણનું 8 કલાકનું કામ એને દિવસ દરમિયાન મળતું નથી. આ અને મળે છે કામ 8 કલાકનું તો એ ઓછા વેતન દરે મળે છે, ઓછા પગારે, ઓછા પૈસાએ એ કામ એટલું જ કરવું પડતું હોય કે જે પૂરો પગાર મળે એ પ્રમાણે એથી વધુ પણ કામ કરવું પડે અને આવક વળતર ઓછી હોય. હવે ભારતમાં ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી ક્ષેત્રે જોવા મળતી મોસમી બેરોજગારી પણ અર્ધ બેરોજગારી છે. સિઝન પ્રમાણે કામ હોય, ચોમાસું બેસે અને 4 મહિના કામ રહે, પછી વરસાદ વયો જાય, પછી પિયત વગરની જમીન હોય, એમાં કૂવો ન હોય, બોર ન હોય, સિંચાઈ પદ્ધતિ ન હોય તો પાણી વગર ખેતી થઈ શકે નહીં, પાક થઈ શકે નહીં, તો 8 મહિના બેસી રહેવું પડે. એટલે 4 મહિના પુષ્કળ કામ હોય અને 8 મહિના બેસી રહેવું પડે તો પણ એ પણ અર્ધ બેરોજગારીનું ઉદાહરણ છે. હવે કોમ્પ્યુટર એન્જિનિયરની ડિગ્રી ધરાવે છે અને છતાં એ વ્યક્તિને ગેરેજમાં એ કામ કરવું પડતું હોય અથવા ક્લાર્કનું કામ કરવું પડે. આમ ઓટોમોબાઈલ એન્જિનિયર હોય અને એક મોટરસાઇકલ રિપેર કરતો, ઓટોમોબાઈલ એન્જિનિયર એટલે એને ક્યાંય જ્યાં એવા બાઇક બનાવવાના ને કારખાના હોય અથવા નવું નવું સંશોધન કરવાનું હોય, એમાં એને નોકરી મળે. એને બદલે એ પ્રાઇવેટ આવા નાના ધંધાથી એને કરવું પડે, અર્ધ બેરોજગારી. હવે પ્રચ્છન્ન બેરોજગારી એ પણ સરસ રીતે આપણને લખી શકાય એવી 3 માર્કની ટૂંક નોંધ પણ પૂછાઈ શકે, 2 માર્કનો પ્રશ્ન પણ પૂછાઈ શકે. પ્રચ્છન્ન બેકારી તમે લખી શકો ને પરીક્ષક લગભગ પૂછતા હોય છે કે બધાને આવડે એવું. પ્રચ્છન્ન બેરોજગારી એટલે છુપી બેરોજગારી. કઈ રીતની? તો કે કોઈ એક વ્યવસાયમાં પ્રવર્તમાન ટેકનોલોજીના સંદર્ભમાં જરૂરી હોય તેના કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય. પણ અહીંયા એ જ પ્રશ્ન છે, જરૂર 2 જણા જે કામ કરી શકે એમાં 4 જણા કામ કરતા હોય, બરાબર? એટલે 2 છે એને ખેંચી લેવામાં આવે, એ કામ ન કરે તો પણ એ પૂરેપૂરું ઉત્પાદન થઈ શકતું હોય અથવા તો એ કામ પૂર્ણ થઈ શકતું હોય, પણ એની જગ્યાએ 4 હોય. એટલે ખેતીમાં જે આ આવી પ્રચ્છન્ન બેકારી જોવા મળે. એટલે દુકાન જુઓ તો જો 2 વ્યક્તિ ઘરના સભ્યો એ દુકાનમાં બેસતા હોય અને રોજના ગ્રાહક આવતા હોય અને રોજનો નફો થતો હોય અને 2 જણા પહોંચી જતા હોય, પરંતુ ઘરમાં 3 વ્યક્તિ છે અથવા તો 4 છે, બધાય દુકાને જતા હોય અથવા તો કારખાને જતા હોય, કારખાનામાં એ 2 હોય તો પહોંચી જતા હોય, બધું એ સંભાળી શકતા હોય, પરંતુ 3 4 શું કરો છો? તો કે દુકાને જઈએ છીએ, કારખાને જઈએ છીએ અથવા ખેતરે ખેતીકામ કરીએ છીએ. આમ ઉત્પાદનમાં જે વધારાની આવક ન થાય, આવક તો એટલી ને એટલી રહે, 2 હોય કે 4 હોય, 3 હોય, પણ એક હોય તો ઘટી જતી હોય પાછી. 2 જણાની જરૂર છે તો એક હોય તો એ પહોંચી ન વળે તો એમની આવક છે, નફો છે એ ઘટી જતો હોય. અને એથી જો વધારે રોકવામાં આવે ને વધારે આવક થાય તો એ સીમાંત આવક વધતી હોય તો એ બરાબર ફાયદો છે કે જે આપણને આવકમાં વધારો થાય છે, બરાબર? એટલે આવી રીતે જ્યારે પ્રચ્છન્ન બેકારી, છુપી બેકારી, આપણને એમ કે આપણે કામ કરીએ છીએ, ઘરમાં રસોઈ કરવામાં મમ્મી અને એક વ્યક્તિ બે વ્યક્તિ પહોંચી જતા, પણ ઘરના જેટલા બહેનો હોય એટલા બધા શું કરો છો? ઘરકામ કરીએ છીએ, બરાબર? એટલે આવી છુપી બેકારી પ્રચ્છન્ન બેકારી કહેવાય કે જરૂરિયાત હોય તેના કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય ને આપણે અહીંયા વસ્તી વધારો છે અને જે કામ નથી મળતું, બેકારી છે, બેરોજગારી છે, એને કારણે આમાં ક્યાંક ને ક્યાંક એ કામમાં થોડું થોડું કામ કરતા હોય છે. એટલે આવી પ્રચ્છન્ન બેકારી ભારત દેશમાં બહુ જોવા મળે છે. તો એટલે કે જે ક્ષેત્રમાં આવા વધારાના શ્રમિકોને એ ક્ષેત્રમાંથી ખસેડી લેવામાં આવે તો પણ કુલ ઉત્પાદનમાં કોઈ ફેરફાર ન થતો હોય તો તેઓ પ્રચ્છન્ન બેરોજગાર કહેવાય. બરાબર? એનાથી જો એ વયા જાય અથવા કામ ન કરે ને બીજું કામ કરે તો મૂળ કામ જે હતું એ કરતા હતા એમાં કોઈ ફેરફાર ન. દાખલા તરીકે હું ખેતરનું એક ઉદાહરણ આપું, એ આવતું હતું આપણા જૂના કોર્સમાં અને અત્યારે પણ આમ એવા ઘણા બધા ઉદાહરણો તમે લઈ શકો, તમારી રીતે સમજી જાઓ તો. જે ખેતર 10 વીઘામાં ઘઉં વાવ્યા હોય અને ઘરના 4 સભ્યો કે ત્રણ સભ્યો હોય તો એ કામ કરે તો એમાંથી જે ઘઉંનું ઉત્પાદન થવાનું છે એ બરાબર જ થવાનું છે કે 10 વીઘાના ઘઉંમાંથી જે 20 મણ એટલે એક વીઘે 20 મણ એટલે 200 મણ ઘઉં થવાના છે. હવે એ 3 જણા કરે તો પણ 200 મણ થશે. હવે ઘરના 5 સભ્યો છે બધા, તો પાંચે પાંચ એમાં ખેતીમાં કામ કરતા હોય તો પણ એ એટલું જ ઉત્પાદન થશે, એમાં કંઈ વધારો થશે નહીં. એટલે એ 2 જણા જો બીજું કામ કરતા હોય તો એમાં એને બીજી વધારાની સીમાંત આવક થાય. પણ આ પાંચે પાંચ એ ખેતીકામ જ કરતા હોય એટલે આવી છુપી બેકારી, 3 કરે તો જ એટલું ઉત્પાદન થાય છે અને 5 કરે તો એટલું જ થાય છે, તો 2 વધારાના છે એ પ્રચ્છન્ન બેકાર છે. એટલે આવી બેરોજગારી ખૂબ જ ભારત દેશમાં, કારણ ખેતી પ્રધાન દેશ છે એટલે ખેતરનું દ્રષ્ટાંત તમે દો તો એ સારું લાગે. એટલે પ્રચ્છન્ન બેરોજગાર સીમાંત ઉત્પાદક શૂન્યતા હોય, એટલે કે વધારાના જે આવા પ્રચ્છન્ન બેરોજગાર રોકાયેલા છે એ વધારાનું સીમાંત, વધારાનું એટલે સીમાંત, એ ઉત્પાદન થતું નથી, શૂન્ય થાય છે. પછી વધારાના શ્રમિકોને ખેતી ક્ષેત્રમાંથી ખસેડી લેવામાં આવે તો પણ ખેત ઉત્પાદનમાં ઘટાડો થશે નહીં. એ આપણે જોયું ઘઉંનું એક ઉદાહરણ લઈને. એમ શહેરમાં પણ ઉદ્યોગો, વેપાર ક્ષેત્રે પણ આવી પ્રચ્છન્ન બેરોજગારી મળે છે. એટલે કે દુકાન અને કારખાનાનું દ્રષ્ટાંત આપણે જોયું કે શહેરની અંદર પણ ખેતી નથી, પરંતુ આવા લોકો રોકાયેલા હોય કે 2 જણા જો એ દુકાને બેસે કે એક જણો બેસે તો એટલો વેપારને એટલો જ નફો થતો હોય, પણ 2-3 ઘરના સભ્યો બેઠા હોય અને નફો તો એટલો ને એટલો છે વધારો, અથવા તો એ બીજું કામ કરે તો એને વધારાની આવક થાય, પણ એ બીજો બેરોજગારીને કારણે બીજું કામ મળતું નથી, એટલે આમાં રોકાયેલા હોય છે અને ઉત્પાદનમાં વધારો નથી થતો, એટલે પ્રચ્છન્ન બેરોજગાર. હવે એવી ચક્રીય બેરોજગારી.
ચક્રીય બેરોજગારી વિકસિત દેશોની અંદર હોય. અમેરિકા અને એ વિકસિત દેશો છે, આપણે વિકાસશીલ દેશ છીએ, એટલે આપણે તો બધી જ બેરોજગારી નડે, બરાબર? બધી જ આવી ચક્રીય છે, પ્રચ્છન્ન છે, ઘર્ષણજન્ય છે, બધી જ લાગુ પડે, કારણ કે આપણે તો ઘણા બેરોજગાર છીએ. પણ ચક્રીય બેકારી છે એ આમ જોઈએ ને તો વિકસિત દેશમાં જોવા મળતી હોય. બાકી પ્રચ્છન્ન બેરોજગારી ત્યાં ન મળે, કારણ કે ત્યાં કામ ન જોઈએ એટલું મળતું હોય. આપણે અહીંયા કામ કરવું છે પણ મળતું નથી, એટલે પ્રચ્છન્ન બેકારી છે. એટલે એક જ ધંધામાં ઘણા રોકાયેલા, પરંતુ ત્યાં અછત જ હોય શ્રમિકોની, એટલે એને ત્યાં પ્રચ્છન્ન બેકારી જોવા મળતી નથી. બીજું કામ કરવા માંડે એટલે એની આવક વધી જતી હોય. પણ ચક્રીય બેકારી કેવી છે કે મૂડીવાદી સ્વરૂપની અર્થવ્યવસ્થામાં મૂડીરોકાણ કરનાર, બચત કરનાર બંને જુદી વ્યક્તિ હોય, એટલે એને કારણે જે મૂડીરોકાણ અને બચત કરનાર વચ્ચે અવારનવાર અસમતુલા સર્જાય. પરિણામે ક્યારેક આખા અર્થતંત્રમાં તેજીનું તો ક્યારેક મંદીનું મોજું ફરી વળે. એટલે કોક બીજા રોકાણ કરવા માંડે તો કેટલાય કારખાનાને ઉદ્યોગ ઓચિંતાના બંધ થઈ જાય, જેમાં રોકાયેલા જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ એ બીજે બેકાર થઈ જાય, કારણ કે કારખાનુંને બંધ થઈ જાય, મૂડીરોકાણ એનો ધંધો ફેરવે એટલે. આવી ઓચિંતાની એ જે બેરોજગારી આવે છે એ અચાનક જ આવતી હોય કે આવા મૂડીરોકાણને કારણે જે ટેકનોલોજીમાં પૈસા રોક્યા હોય એ ખેંચીને કારખાનાઓ બંધ કરીને બીજું કંઈક નવું સંશોધન અને કરી અને બીજામાં એ ઝંપલાવે તો મૂળ જે આવી મોટો પલટો ક્યારેક આવતો હોય છે. અમેરિકામાં હમણાં એ ઘણા લોકો એવા કારખાનાઓ બંધ થતાં એ બેકાર બન્યા, એટલે ચક્રીય બેકારી ઓચિંતાની આવે. સમગ્ર અર્થતંત્રમાં તેજીને સ્થાની જે તેજીની સ્થિતિમાં મૂડીરોકાણ, ઉત્પાદન, આવક, રોજગારી વગેરે વધારાનું વલણ હોય છે. એટલે તેજીમાં બધા જ એકદમ આવી જાય ધંધામાં કે હાલો આ ધંધો સરસ ચાલે છે, એટલે બધા એમાં મૂડીરોકાણ કરે. પણ જ્યારે મંદીનું વાતાવરણ સર્જાય ને ત્યારે ચીજ વસ્તુઓ અને સેવાની માંગમાં ઘટાડો થાય અને આવી ઉત્પાદન ઘટાડવું પડે ને અચાનક એ બધા એકમો બંધ કરવા પડતા હોય અને શ્રમિકોને છૂટા કરવા પડે ને આવી ચક્રીય બેકારી એ ઉદ્ભવતી હોય છે. એટલે આવા ઉત્પાદનના એકમો બંધ કરવા પડે અને શ્રમિકોને છૂટા કરવા પડે. આથી બેરોજગારીને ચક્રીય બેરોજગારી અથવા તો મંદીજન્ય બેરોજગારી અથવા તો વ્યાપાર ચક્રીય બેરોજગારી, આપણે ચક્રીય બેરોજગારી યાદ રાખવાની છે કે આવા ઓચિંતાના મૂડીરોકાણમાં તેજી હોય એટલે બધા ધંધો નાખે, પછી ઝાઝા કારખાના થઈ જાય તો બજારમાં માંગ ઘટી જાય એટલે મોટી ખોટ જાય, પછી એકદમ ધંધો બંધ કરે એટલે એ કારખાનાના મજૂરોને બધા રોકાયેલા હોય એ અચાનક એને આવું બેરોજગાર બનવું પડતું. હવે ઘર્ષણજન્ય બેરોજગારી શું છે એ તો સરસ મજાનું આપણે લખી શકીએ. નવી ટેકનોલોજી આવે અને જૂની ટેકનોલોજીથી જે તાલીમબદ્ધ હોય એને બેકાર બનવું પડતું હોય. એટલે આપણે જોઈએ, જ્યારે ઉત્પાદન પદ્ધતિમાં ચીજવસ્તુની માંગમાં કે ચીજવસ્તુના ઉત્પાદનમાં ફેરફાર થવાથી કે જે શોધખોળ અને નવી ટેકનોલોજીને કારણે બજારમાં નવી વસ્તુઓ પ્રવેશવાથી જો બેરોજગારી સર્જાય તો આવી બેરોજગારીને ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાય. કે પહેલાં ટાઈપ કામ કરતા હતા, પછી કોમ્પ્યુટર આવતા ટેકનોલોજી પ્રમાણે, તો એ કોમ્પ્યુટરને કારણે જે ટાઈપવાળાને કોમ્પ્યુટર શીખવું પડે અથવા તો એને બેકાર થવું પડે જે ધંધો ચાલતો. અથવા તો કારખાનાઓની અંદર જે કારખાનું ચાલતું હોય કે પાપડ બનાવતા હોય, બરાબર, લિજ્જત પાપડ છે, એમાં હજારો બહેનો કામ કરતા હોય, પણ એ મશીનથી બનવા માંડે, ટેકનોલોજી આવે તો આવા હજારો બહેનો એ બેકાર બને કે પાપડનો ધંધો ભાંગે. તો આવી નવી નવી ટેકનોલોજીને કારણે અમુક ઉદ્યોગો બંધ થતા હોય અને મશીનરીથી એ થવા માંડે ત્યારે આવી ઘર્ષણજન્ય બેરોજગારી ઉદ્ભવે છે. એટલે ઓટોમેટિક પ્લાન આવ્યા તો ઘણા લોકો એ બેકાર થઈ. એક બેંકનું દ્રષ્ટાંત લઈએ કે બેંકની અંદર હાથેથી ચેક લખતા હતા, હાથેથી એન્ટ્રી કરવાની, પછી ચોપડામાં જુએ કે આમના કેટલા ખાતામાં જમા છે, કેટલા ઉધાર છે, પછી ચોપડામાંથી જોઈ, જો આપણી સિલક હોય તો એ ચેક પાસ કરે, ન હોય તો એ આપણને કહે કે આમાં પૈસા નથી, આ ચેક કેમ મોટો લખ્યો. અથવા જમા કરવાના હોય ત્યારે એમાં હાથેથી એન્ટ્રી, એટલે ઘણા બધા કર્મચારી જોતા હતા. પણ કોમ્પ્યુટર આવતા ટેકનોલોજી પ્રમાણે એ હવે બે કે ત્રણ વ્યક્તિ જો બેંકમાં હોય તો એ બધું સંભાળી લે. પહેલાં 2 કલાકે આપણો ચેક પાસ થાય એવડી લાઈનો હોય અને ધીમે ધીમે એન્ટ્રી કરે અને આપણને પૈસા ચૂકવે. અટાણે તો કોમ્પ્યુટર ફટે નંબર નાખે એટલે તરત જ પૈસા 2-3 મિનિટમાં તમને એ પૈસા મળી જતા હોય ને બધી માહિતી એમની સામે હોય. પેલો ચોપડો ગોતે ને એમાંથી આપણા ખાતા નંબર ગોતે ને બે ત્રણ ચોપડા ઉચકાવે, પછી એ આમાં હિસાબ કર્યો હોય એ જુએ, પછી આપણને એ પૈસા દે, લખે. એટલે કેટલી વાર આવી ટેકનોલોજીને કારણે કેટલાય પછી જેને VRS લેવું પડ્યું બેંકમાં કે આ થોડી જરૂર 8 વ્યક્તિ હતા ત્યાં બે વ્યક્તિથી કામ પતે છે તો છને એ વીઆરએસ કે છૂટા કરવા, એ ઘર્ષણજન્ય બેકારી છે. આ બહુ સરસ લખી શકશો, 3 માર્ક માટે પૂછાય તો આવા દ્રષ્ટાંતો તૈયાર કરજો. એટલે વિકસિત દેશોમાં ચક્રીય અને ઘર્ષણજન્ય બેકારી હોય. આપણે તો એવી નવી ટેકનોલોજી બહુ જૂજ આવે છે, પણ આ તો મોટા પલટા આવે તો એ વિકસિત દેશમાં હોય. વિકાસશીલમાં તો આપણે હોય જ, બધી જ બેકારી હોય, એ કોઈ આપણને એવું ન હોય કે ન નડે, બરાબર. એટલે વિકસિત દેશોમાં બે જ બેકારી નડે છે, ઘર્ષણજન્ય અને ચક્રીય, બરાબર. આપણે તો મોસમી હોય, પછી યુવા શિક્ષણ માટેની બેકારી હોય, ઘણી પ્રકારની આપણે પ્રચ્છન્ન બેકારી, અર્ધ બેકારી, સંપૂર્ણ બેરોજગારી, બધું ઘણું બધું છે આપણે. એટલે એ પદ્ધતિના સ્થાને જે નવી ઉત્પાદન પદ્ધતિ આવતા, જૂની પદ્ધતિને જગ્યાએ નવી પદ્ધતિ આવે ત્યારે જૂના ઉત્પાદન પદ્ધતિવાળા એકમો આર્થિક રીતે નુકસાન જતાં કેટલાક એકમો બંધ કરવા પડે. પરિણામે તેમાં રોકાયેલા શ્રમિકોને નવી ઉત્પાદન પદ્ધતિને અનુરૂપ કાર્યમાં શીખે ત્યાં સુધી તેમને બેરોજગાર, જો ન શીખે તો એ કાયમી બેકાર રહેવું પડે, પણ એ શીખીને જેટલા મહિના કે જેટલા સમય લાગે એટલો સમય એને બેકાર રહેવું પડે. આ સ્વરૂપની બેરોજગારી ટૂંકા ગાળા માટેની હોય છે. દાખલા તરીકે સાદા મોબાઈલ ફોનના સ્થાને સ્માર્ટ મોબાઈલ ફોન, ટાઈપ મશીનને સ્થાને કોમ્પ્યુટર. સાદો મોબાઈલ રિપેર કરતા આવડતો હોય અથવા તો સાદો મોબાઈલ વેચતા હોય, પછી આવો સ્માર્ટ મોબાઈલ આવે તો એ રિપેર કરવાનું એટલે એ શીખવું પડે, વેચવાનું અથવા તો ઘણી રીતે ઓછા વેચાય, સાદા વધારે વેચાય, તો એ આવી થોડા સમય માટે એ બેકારી ઉદ્ભવતી હોય ઘર્ષણજન્ય. એટલે આવી બેરોજગારી છે એના વિશે હજી આપણે આગળ થોડીક બેરોજગારી છે એની માહિતી લેશું. એટલે ઘર્ષણજન્ય, પછી બેરોજગારી ઉદ્ભવવાના કારણો અને કેમ દૂર કરી શકાય એ આપણે હવે પછી જોશું.